તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જે દીકરીઓનું રજિસ્ટ્રેશન થયું છે તેમને સરકાર દ્વારા 1,10,000ની આર્થિક સહાય આપવામાં આવશે. આ સહાય તેમને કુલ 3 હપ્તામાં આપવામાં આવતી હોય છે. પ્રથમ હપ્તો જ્યારે દીકરી ધોરણ 1માં પ્રવેશ મેળવે ત્યારે 4,000ની તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવે છે. બીજો હપ્તો જ્યારે દીકરી ધોરણ 9માં પ્રવેશ મેળવે ત્યારે 6,000 રૂપિયાની તેમને બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. અને છેલ્લી હપ્તો દીકરી જ્યારે 18 વર્ષની થાય ત્યારે તેમના લગ્ન અથવા તો તેમના શિક્ષણ માટે કુટુંબને કુલ 1 લાખ રૂપિયાની આર્થિક સહાય રૂપે આપવામાં આવશે. વ્હાલી દીકરી યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ શિક્ષણનો સ્તર વધારવાનો અને તેમના બાળ લગ્ન અટકાવવાનો છે. વ્હાલી દીકરી યોજનાની પાત્રતા, જેમાં દંપતી કે જે પતિ પત્ની વાર્ષિક આવક એ 2 લાખ કે તેથી ઓછી હોય તેવા દંપતીને પ્રથમ 3 સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ લઈ શકે છે. દીકરીના જન્મના 1 વર્ષની અંદર તમારે આ form ભરી લેવાનું ફરજિયાત છે. જો 1 વર્ષ પછી વધારે સમય થઈ ગયો હોય તો તમે હવે તેનું રજિસ્ટ્રેશન કરી શકશો નહીં, એટલે કે તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. વ્હાલી દીકરી યોજનાનું form ઓફલાઈન ભરવાનું હોય છે. જો ગ્રામ કક્ષાએ રહેતા હોય તો તમારે વીસીએ દ્વારા અથવા તો તાલુકા કક્ષાએ રહેતા હોય તો અરજી મેળવી લેવી. જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો તમારે મામલતદાર કચેરીથી form મેળવી લેવું અને પછી ત્યાં જ ડોક્યુમેન્ટ જમા કરાવી દેવા. તો વ્હાલી દીકરી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, દીકરીનું આધાર કાર્ડ, દીકરીનું પાસપોર્ટ સાઇઝના ફોટા, માતા પિતાનું આધાર કાર્ડ પૂરા નામ સાથે, રેશન કાર્ડ, બેંક પાસબુક, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ form તમારે ઓફલાઈન ભરવાનું રહેશે, તો તમારે કોઈ પણ ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી નથી. તમારે form ડાઉનલોડ કરવા માટે મારે વિડીયોની અંદર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તે પરથી તમે form ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.